જય ગજાનંદ, જય માતાજી. આવા પુરુષો ક્યારેય પણ સુખી નહીં થઈ શકે. અત્યારે કદાચ કોઈ વાસી પડ્યું હોય અને તમે ખાતા હોય અને તમે સુખી હોવ તો ભગવાનની કૃપા છે, પણ જે પુરુષોમાં આ આદત છે એ પુરુષ જીવનની અંદર દુઃખી થાય છે, થાય છે અને થાય છે જ. તો એવા પુરુષો દુઃખી થાય છે અને સુખી થવા માટે કેટલી બાબતોનું પુરુષોને ધ્યાન રાખવું જોઈએ, ચાલો જાણીએ. જાણતા પહેલા કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જે પુરુષ સ્ત્રી ઉપર હાથ ઉપાડે છે કે સ્ત્રીને મારે છે, પછી દીકરી હોય તોય ભલે, મા હોય તોય ભલે કે પત્ની હોય તોય ભલે, જે પુરુષ ઘરની સ્ત્રી ઉપર હિંસા કરે છે એ પુરુષ જીવનની અંદર દુઃખી થાય છે, થાય છે ને થાય છે. એમાં કોઈ સંશય કે શંકાને સ્થાન નથી. એટલે આપણા વેદ સનાતન ધર્મની અંદર કીધું છે, યત્ર પૂજ્યન્તે નારી તત્ર રમન્તે દેવતા. જ્યાં નારીનું, ગૃહલક્ષ્મીનું પૂજન થાય છે ત્યાં માતા લક્ષ્મી વાસ કરે છે, ત્યાં દેવતાઓનો વાસ થાય છે. જ્યાં નારીનું અપમાન થાય છે, જ્યાં નારી દુઃખી થાય છે, જ્યાં નારીના આંખમાંથી આંસુ પડે છે, ત્યાં ક્યારેય ભગવાન વાસ કરતા નથી. અને એ હિંસક વૃત્તિવાળો રાક્ષસ એટલે કે એ પુરુષ જીવનની અંદર ક્યારેય પણ સુખી નથી થઈ શકતો. તો તમારી બેન હોય, દીકરી હોય, પત્ની હોય કે મા હોય, આને દુઃખ આપનારો પુરુષ જીવનમાં ક્યારેય સુખી નહીં થઈ શકે. અત્યારે કદાચ તમે તમારી પત્નીને દુઃખ આપતા હોય, તમારી બેનને કે દીકરીને કે માને દુઃખ આપતા હોય, જો તમે સુખી હોય તો સમજો કે તમારું કંઈક પૂર્વજન્મનું વાસી પડ્યું છે, એ તમે ખાવશો. જેવું જ એ વાસી તમારું ખૂટ્યું, એ કર્મ તમારું પૂરું થયું, એટલે એકાએક તમને હાથની અંબાડીમાંથી ધૂળ છાંટતા કરી દેશે, હેઠા ફેંકી દેશે. તો જીવનની અંદર ક્યારેય પણ તમારે દુઃખી ન થવું હોય તો તમારાથી સંકળાયેલા તમારા ઘરની મહિલાઓનું, તમારા ઘરની બેન, દીકરી, પત્ની, માનું સદૈવને માટે ધ્યાન રાખજો, એને ક્યારેય દુઃખી નહીં કરતા. જય ગજાનંદ, જય માતાજી.